પૂર્વ કચ્છ પોલીસનું ગળપાદર જેલમાં સરપ્રાઇઝ ચેકિંગ. જેલમાંથી હિસ્ટ્રી શીટર બુટલેગર દારૂની મહેફિલ માણતો ઝડપાયો. બુટલેગરની સાથે પાંચ બીજા કેદીઓ પણ દારૂના નશામાં ધૂત જોવા મળ્યા. રેન્જ આઈજી સાહેબ ભુજ કચ્છના આદેશથી કરાયું હતું સરપ્રાઇઝ ચેકિંગ. ચેકિંગ દરમિયાન દારૂની બોટલો અને રોકડ રકમ પણ મળી. પોલીસની હત્યાના પ્રયાસમાં પકડાયેલ આરોપી યુવરાજસિંહ સાથે પાંચ બીજા કેદીઓ દારૂની મહેફિલ માણતા પકડાયા. ગાંધીધામની ગળપાદર જેલમાં પૂર્વ કચ્છ પોલીસનું સરપ્રાઇઝ ચેકિંગ કરવામાં આવ્યું. જેલમાંથી દારૂની બોટલો અને છત પરથી રોકડ પચાસ હજાર રૂપિયા બિનવારસી હાલતમાં મળ્યા. પોલીસ વડાના માર્ગદર્શન હેઠળ એલસીબી અને એસઓજીની દ્વારા મધરાત્રિએ દરોડા પાડવામાં આવ્યા. પૂર્વ કચ્છ પોલીસ ગાંધીધામ દ્વારા પૂર્વ કચ્છ પોલીસ દ્વારા ગાંધીધામની ગળપાદર જેલમાંથી નશામાં ધૂત કેદીઓ અને દારૂની મહેફિલ માણતા આરોપીઓ પકડાયા. ભારતીય બંધારણના કાયદાની જોગવાઈ મુજબ દારૂ પીધેલને જેલમાં નાખો, પણ જો દારૂ વેચતા ઝડપાઓ તો જેલમાં જ દારૂ મહેફિલ માણો. જેલની સ્ટ્રોંગ સિક્યોરિટી વચ્ચે દારૂની બોટલો અને રોકડ રકમ જેલમાં ક્યાંથી આવી? જેલમાંથી પકડાયેલ કેદીઓ પર નવી કલમો લગાડવામાં આવશે, પરંતુ જવાબદાર અધિકારીઓનું તેઓ દૂધના ધોયેલા થઈ જશે. એક breaking news મળી રહ્યા છે. કચ્છના રાપરમાં ત્રંબો ચોકડી નજીક યુવાનની જાહેરમાં હત્યા કરવામાં આવી છે. નંદાસરના યુવાનની ઘાતકી હત્યા બાદ સમગ્ર વાગડ પંથકમાં અફરાતફરીનો માહોલ જોવા મળી રહ્યો છે. કાયદો અને વ્યવસ્થા ખોરવાઈ છે. ધોરા દિવસે જાહેરમાં યુવાનની હત્યા થતા પોલીસ બેડામાં દોડધામ મચી છે. થોડા સમય પહેલા સસ્પેન્ડેડ સીઆઈડી કોન્સ્ટેબલ નીતા ચૌધરી સાથેની થાર ગાડીમાં દારૂની ખેપ મારતો પોલીસના હાથે ઝડપાયેલ બુટલેગર કચ્છની ગળપાદર જેલમાંથી દારૂની મહેફિલ માણતો ઝડપાયો છે. જેને કાયદાનો ડર નથી તે જેલમાં પણ સ્વર્ગ જેવું માહોલ ઊભું કરી શકે છે. રીઢે ગુનેગારોને જેલમાં ગયા બાદ રાતા પાણીએ રોવું પડે છે, પરંતુ જ્યારે બુટલેગરો જેલમાં જાય છે ત્યારે તેને તમામ સુવિધાઓ છે ઉપલબ્ધ કરાવવામાં આવે છે. શરત માત્ર એટલી જ હોય છે કે તેઓને રોકડ વ્યવહાર કરવું પડે છે. ગળપાદર જેલમાં થયેલ સરપ્રાઇઝ ચેકિંગ બાદ લોકો વિચારી રહ્યા છે, જેલમાં પણ કાયદો અને વ્યવસ્થા પાર્ટીમાં બેઠેલા દલ્લાઓ જ સંભાળે છે? કેમ વારંવાર આવી ઘટનાઓ બને છે? કેમ આવું થતું હશે? શું સરકાર દ્વારા આપવામાં આવતા પગારથી અધિકારીઓનું પેટ નથી ભરાતું?
એક મોટો પ્રશ્ન ઊભો થઈ રહ્યો છે. શું સરકાર જે પગાર આપે છે અધિકારીઓને તેનાથી તેમનું ગુજરાન નથી ચાલતું, જેના લીધે જેના કારણે એ મોટા અધિકારીઓ જે મોટા બુટલેગરો છે તેમની પાસેથી આવી લાંચ લઈ અને એમને તમામ સુવિધાઓ છે જેલની અંદર પૂરી પાડવામાં આવે છે. તેઓ પણ બુટલેગરોની જે મહેફિલો માણવા માગે છે, ફાર્મ હાઉસ, ગાડીઓ, આ બધું ક્યાંથી આવે છે? જે અધિકારીઓ જ્યારે અત્યારે લાખે દોઢ લાખનો પગાર મેળવતા હશે એ અધિકારીઓ પાસે કરોડો રૂપિયાની પ્રોપર્ટી, ફાર્મ હાઉસ, જે મોટી મોટી લાખો રૂપિયાની ગાડીઓ છે, આ ક્યાંથી આવે છે? સરકારી પગારમાં તો આ બધું ભેગું ન થઈ શકે. શું આપની પ્રતિક્રિયા છે? આપ અમને જરૂરથી જણાવશો. આપની પ્રતિક્રિયા અમને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવો.
कल रात को लगभग दस साढ़े दस के आजू बाजू पूर्व कच्छ जिला पुलिस की टीम द्वारा, जिसमें L C B, S O G, A division, B division, Adipur सभी अधिकारी और हम सब ने साथ में मिलकर हमारे स्टाफ के साथ में गलपादर जिला जेल में जो है एक सरप्राइज चेकिंग की। ये चेकिंग के दरमियान अलग अलग बैरक से, अलग अलग जगहों से प्रतिबंधित वस्तुएं जो है वो पुलिस के हाथ लगी है, जिसमें मोबाइल, चार मोबाइल है, पचास हज़ार रुपये कैश, उसके अलावा जो है पुलिस को इसमें और भी आइटम्स जो मिले हैं जो प्रतिबंधित थे, जिसमें खास करके जो शराब कुछ लोग जो सेवन कर रहे थे, ऐसे छह व्यक्ति और कुछ शराब की मात्रा भी मिली है। ये सारे अलग अलग जो प्रतिबंधित वस्तु जो है पुलिस को जब्त की गई है। इसमें इसमें पुलिस ने अलग अलग ऑफेंस रजिस्टर किए हैं, जिसमें प्रोहिबिशन एक्ट के अंतर्गत और साथ साथ में प्रिजन एक्ट के अंतर्गत ये सभी ऑफेंस जो है वो ए डिवीजन पुलिस स्टेशन में रजिस्टर हुए हैं और इन सभी ऑफेंस की जो है अभी इन्वेस्टिगेशन चालू हो गई है। इन्वेस्टिगेशन में अलग अलग एंगल में, सभी एंगल में तपास करने में आएगी कि ये प्रतिबंधित वस्तु कैसे अंदर जेल में पहुंची थी, किस तरह से पहुंच रही थी, किसकी मदद से पहुंच रही थी और इन्वेस्टिगेशन में जो भी चीज़ निकलेगी उस बेस पे आगे की तपास की जाएगी। जो ये चीज़ जो है वहाँ के जेल के प्रेमाइसेस के अंदर पुलिस को मिली है, उसमें किस तरह से पहुँच रही थी, कैसे पहुँच रही थी, कहाँ से आया, ये सारी एंगल्स में पुलिस द्वारा तपास की जाएगी।